ભૂખ લાગી છે એટલે બાફેલું બટેટું છૂંદી નાખ્યું, સૂકી ભેળ બનાવું છું. મરચાં મરચી નાખી આપણામાં. જો આની અંદર કાચી કેરી નાખી, મરચી, કોથમીર, લાલ મરચું, ધાણા જીરું, મીઠું, લીંબુ. હવે નાખીશ મમરા. જો આ સેવ નાખીને સૂકી ભેળ તૈયાર મારી.
फिर तो हम भी करेंगे ना, हमने कहा हम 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 देखिए ना बाप को कबूल ही नहीं। हनीमून पे कहाँ?
હમ હમ Good morning.
બારગામ જાશો? Good morning Amba Amba.
Amba Amba. ચા થાય છે એમ ને?
હા,
આજે મોડા છો તમે, કેમ મોડું થઈ ગયું આજે? સાડા સાત વાગ્યા.
હું તો ઉઠી હતી તો છ વાગ્યાની, પણ તૈયાર થતા વાર લાગે ને પછી મેં હું તો ક્યારની ઉઠી ગઈ, પોણા સાતે તો અહીં બહાર નીકળી ગઈ હતી, પૂજા પાઠ કરી.
હમ ચાલો
હા.
પાણી પી લો. અમે જસ્ટ હજી ચોટીલા પહોંચવા આવ્યા, સાડા આઠ વાગ્યા છે. શરદી કફ થઈ ગયો છે, થોડુંક તાવ ને કળતર જેવું છે. અને સૌથી વધારે કે બે ત્રણ દિવસથી નીંદ નથી થતી પૂરી. ગઈકાલે સુતા સુતા દોઢ બે વાગી ગયા હતા. રાત આવી ફ્રેશ થઈ, બ્લોગ એડિટ કર્યો, પછી ઓલી મમરાની ભેળ બનાવી. અને આ નથી ને,
ના.
સવારે છ વાગે પાછો જાગી ગયો હતો. ચા પાણી નાસ્તો બાકી છે, ભૂખ લાગી છે ને ચા તો પીવી જ પડે એવી હાલત છે, કેમ કે નીંદ બહુ આવે છે, ઘેન ચીડું છે. અમે બસ જો આ ચોટીલા ઊભા રહ્યા ચા નાસ્તા માટે.
બા કરે છે પાઠ અને અમે બનાવી છે ભરેલ રીંગણા બટેટાનું શાક. આ છે શિંગદાણાનો ભૂકો. આ ચટણી થોડીક પાતળી કરી છે, એકદમ કઠણ નહીં, થોડોક મસાલો નાખીને. અને આ છે એમાં સેવ નાખવા માટે.
ક્યાંય જોવાની ટેવ નથી.
આ એડ કરી કોથમીર. મસાલો રેડી છે. હવે જો આ રીંગણામાં કાપેલા છે એની અંદર ભરવાનું ચાલુ કર્યું. આ બતાવી ગયું. અમારું ગળાશ વગરનું બને છે. જેને ગળાશ નાખવી હોય એ નાખી શકે, પણ અમે નથી નાખી, કારણ કે મને અને બાપુજીને જ ખાવાનું છે. આપણે બેને ગળાશ વગરનું જોઈએ. આ રીંગણા બટેટા રેડી છે અને એટલો મસાલો એક્સ્ટ્રા રાખ્યો છે. કેરીનો રસ તૈયાર. તેલ રેગ્યુલર શાક કરતાં થોડુંક વધારે, એટલે સાડા ત્રણ પાવડા જેવું તેલ મૂકું છું. જીરું, એક ડુંગળી સુધારી છે, એક ડુંગળી એડ કરી. જો જોઈ શકાય છે, બ્રાઉન થઈ ગઈ. હવે એમાં ધીમે ધીમે રીંગણા અને બટેટા એડ કરવાના. પહેલાં બટેટા એડ કરું, તૂટે નહીં એવી રીતે. હવે આને ધીમે ધીમે ચલાવવાનું. ઘણાય આમાં ચણાનો લોટ નાખતા હોય, પૌવા નાખતા હોય, ગાંઠિયા ન ખાય. અમે સેવ નાખી છે, થોડોક થીક થાય ને ગ્રેવી જેવું એના માટે. આમાં ઓલરેડી અમે લસણની ચટણી નાખી છે ને, એટલે હવે મરચાંની ભૂકી નથી નાખતી, કારણ કે પછી બહુ તીખું ન ખાઈ શકાય. એટલે ખાલી ધાણા જીરું એડ કરું. આ મસાલો અમે થોડોક રાખ્યો તો આનાથી ટેસ્ટફુલ લાગે, ગ્રેવી જાજી થાય ને તો મજા આવે ખાવાની, ઘાટો રસો થાય. અને અમે કુકરમાં કરી છીએ આજે, એટલે સાવ ઓછા પાણીમાં.
હમ જો આ થોડુંક આમ સસડી ગયું છે, આપણને એમ લાગે ને, પછી પાણી એડ કરી દેવાનું. અને કુકર કુકરમાં કરી છે એટલે પાણી સાવ ઓછું, એમાં એટલું બધું જોશે જ નહીં પાણી. પાણી અડધો ગ્લાસ. જો હવે ત્રણ સીટી વગાડવાની, મીડિયમ ફ્લેમે, ફાસ્ટ નહીં સ્લો નહીં. પછી શાક તૈયાર. રીંગણા બટેટાનું શાક બરાબર છે?
ટેસ્ટ કરીને કહું કેવું થયું છે.
હજી બાકી છે ટેસ્ટ કરવાનું? ઓકે.
લાગે છે તો કલરફુલ. હમ સરસ બન્યું છે હો. એકદમ ટેસ્ટી.
હમ
ડેડીને ભાવે એવું.
રામભાઈના ઘર ભાઈ જેવું ઘર જેવું થયું
હા
એવું જ છે ને? આ તો જ ખાવું છે આપણે.
હેતલ ભાભી, આ વિડીયો તમે જોવો જ છો, આજે અમે તમારી રેસીપી ટ્રાય કરી છે ઘરે.
હા, નહીંતર પછી મારે રામની ઘરે ખાવા જવું જોશે. હલો, શેનો વિડીયો લેવો છે?
બરાબર બરાબર છે શાક?
આ શાક સારું છે.
પણ તોય બાપુજી થોડુંક ઠંડુ થઈ ગયા ને પછી જમવા બેઠા લેટ.
મારો ટાઈમ એ એવું હોય એટલે આ વહેલું જમવાનું ન ભાવે. એકંદર શાક સારું છે, બીજી વારમાં તને ફાવી જશે. ટ્રાય કરતું રહેવું, પ્રેક્ટિસ ચાલુ રાખવી.
હમ રીંગણા બટેટા ખાધે રાખવું કયો તો બાપુજી.
હમ બીજી વાર ઓર્ડર આપું તમને, સારું થશે તો. બરાબર.
હમ બાપુજી ખાય છે રસ, શાક ને રોટલી, સલાડ.
ભરેલા રીંગણાનું શાક
બધા એમ કે છે કે તમે સલાડ કેમ ખાતા નથી? મેં ને દીદીએ સલાડ ખાધું હતું, તમે નથી ખાતા.
મને તો કાંઈ ભાવે જ નહીં આની હારે, જાય જાય ને. આજે રામભાઈના ઘર જેવું શાક આપણે બનાવ્યું છે. પેલા વહેલું તારું શાક ખાઈએ.
એમ નહીં, તમે સલાડ શું કામે નથી ખાતા કયો જોઈ?
મારું મન થાય ને તો શિયાળામાં વાટકો ભરીને એમને ખાઈ લો કાચા કાચું, અને એ નથી ખાધું.
રસનો સ્વાદ બગડી જાય તમારો નહીં?
હમ બાકી સલાડ નથી ખાતો એવું કાંઈ નહીં, વાટકો ભરીને છે ને સલાડ ખાઈ લો એમનો લુખે લુખો.
હમ.
જો આ ગ્લો સ્ટિક તૈયાર થાય છે. આ સીન લઈ લીધો ક્લોઝ અપ.
બની જાય પછી આ રીતના પેકિંગ થઈ ગયું હોય. આગળ તમને બતાવું શું છે. અત્યારે અહીંયા સ્પેશિયલ આ ભાઈએ છે ને હીટર ફિટ કરાવ્યું છે, હીટર. ફૂલ ગરમી જો જો અત્યારે વાગ્યા છે બપોરના પોણા બે, શૂટ ચાલુ છે અમારે. ગરમીમાંથી અમે લોકો એસીમાં નીચે આવી અને આ બધી પ્રોડક્ટ અહીંયા રાખી દીધી છે. એક આ તો એક એક્ઝામ્પલ છે, અને હમણાં થોડી વારમાં ભાઈ આપણને ઝઘડા કરીને બતાવશે. અને આ જો કંઈક આ શું છે, ફૂડ પ્રોડક્ટ છે ને,
આ લોલીપોપ છે સાહેબ.
આ રિયલ છે ને, ખાઈ શકાય.
હા, રિયલ, હા, ખાઈ શકાય.
અને નીચે આપણી ઓલી સ્ટીક છે, ગ્લો,
આ સ્ટીક છે ગ્લો, અને તોડો એટલે લાઇટ થાય.
બરાબર, ઓકે. બાકી જો આ બધા ટોયસ છે, પછી A B C D one two hundred છે, પછી આ બધા કિડ્સ માટેના ઘણા છે, બેબી બેગ છે, આ બધામાં લાઇટ થાય. અને આને શું કહેવાય?
આને કહેવાય glow mathematics, learn and fun.
Okay.
ભણો અને રમો. લાઇટ સાથે ન્યુમેરિક ડિજિટ, લાઇટ સાથે આલ્ફાબેટ.
હમ અને આ એમના આવા ટકીલા ગ્લાસ બી છે. આમાં તમા આપણે ગુજરાતમાં જામુન શોર્ટ્સ પીવાતા હોય છે, તો એમાં બી યુઝ થઈ શકે. ઘણી પ્રોડક્ટ આમાં યુઝ કરી શકો તમે. આ ત્રણેય બાજુ લાઇટ થાય, ટૂંકમાં આખું આ જે ગ્લાસ છે ને એ લાઇટવાળો દેખાય. એ આગળ હમણાં જો પોસિબલ હશે તો તમને બતાવીએ. રેડી? ઓલમોસ્ટ અમારું શૂટ પતી ગયું છે અને અત્યારે બપોરના ચાર વાગ્યા છે અને જમીન પાછું
<laughs>
રીટેક કરવું છે.
હો, એકદમ.
જમવાનું સારું છે, ઓનેસ્ટમાંથી આવ્યું છે, છાશ સારી છે, એકદમ જીરું બીરુંની નાખેલી રજવાડી, એટલે જ નામ રજવાડી આપ્યું લાગે છે. અને આ કોની છે સ્વીટ? મેં વિપુલ દુધિયા, એનું ફરસાણ ને બધું ઘણું સારું આવતું હોય.
વિપુલ દુધિયા.
સ્વીટ છે, સારી છે. જમી લે.
અમારી.
ચાવી ક્યાં છે? હાય રે. ચાલો, એમના તરફથી કંઈક આ મીઠાઈ આપવામાં આવી છે ગિફ્ટ. અને ફાઇનલી શૂટ પતી ગયું છે. સાંજના સવા પાંચ વાગ્યા છે, હવે જાય છીએ અમે રાજકોટ.
વીડિયો કરવા ગયો હતો ને એ લોકોએ જાવા ટાઈમે આપી.
દેખાય.
તો એ તો શું છે, લગભગ મીઠાઈ જ હશે. ચાલો, નેન પોલીસ.
આજ ટાઈમ મળી ગયો કરવાનો.
અને અમે સાંજે એમ ખુલ્લું જ હોય ને.
અરે પણ મારા હાથ ખરાબ હોય તો હું કેમ બંધ કરું? તો કાળું થાય ને અહીંયા પછી.
એ શું કરતી હતી?
નો તમે રેકોર્ડ કર્યું તો હવે બીજી વાર ન થાય એવું કંઈક લાગે.
ના ના, કરતો એટલે હું કરી લઉં આજે રેકોર્ડ.
એ ન કરાય, હું બધું રેકોર્ડ કરું છું. તમારા દરેક મોઢા કર્યા છે મેં કોઈ દિવસ રેકોર્ડ?
અચ્છા, ના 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 ના,
હમ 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 એ વાળા કર્યા છે હવે? પછી આ વાળા કર્યા છે, આ વાળા આ વાળા કર્યા છે કોઈ દિવસ?
મારે હવે તારી ઓલું ઝલક મૂકવી જ પડશે વિડીયોમાં. હજી જસ્ટ તમે વિચારો કે હું ઘરમાં આવું છું અને તમે જો એ મારી યાર વાર્તા કરતી.
હું વાર્તા કરું છું.
હાલો, મોડું થાય છે. ઓલો ભાઈ કઈ વારનો રાહ જોવે છે. પોણા દસ વાગ્યા. હજી અહીંથી એના ઘરે પહોંચી કેટલા વાગશે? ફ્રેશ થવાનો જરાય ટાઈમ નથી.
ફ્રેશ થઈ ગયો, જાઓ. મારે પાંચ મિનિટનું કામ છે ખાલી.
બૂટ આખો દી પહેર્યા છે, અત્યારે મોજા કાઢી નાખવું. હવે
મારી આંગળી જરાક અડી ગઈ, સાફ કરવી પડશે.
ક્યાં ગયું રિમોટ? આમાં જોયું એમ કહું છું શું?
હા, ચોકલેટ જેવી મીઠાઈ છે.
હમ તો વાંધો નહીં, કામ થઈ ગયું ને. અમે હજી જસ્ટ જો ઘરમાં પગ મૂક્યા, જરાક કપડાં ચેન્જ કર્યા, ટૂંકમાં ટી શર્ટ નહીં ટ્રેક પહેરી લીધું, શૂઝ કાઢી લીધા, કેમ કે સવારનો એમને એમ છું. અને હવે છે ને હું મારા ફ્રેન્ડને ત્યાં જાઉં છું જમવાનું. એ કે આજે આપણે સાથે કરીએ, કેમ કે ઘણા સમય અમે મળતા હોઈએ છીએ. આજે કુદરતી ટાઈમ એડજસ્ટ થઈ ગયો છે ને દિલ્હી એક્સિડન્ટ થયું હતું તો એમની ગાડી ભટકાણી હતી, તો માન મને રાજકોટ ગમે એમ કરીને પહોંચાડીને એ લોકોએ ઇન્સ્યોરન્સમાં મૂકી છે. એટલે એ બાને એમને એમ ખબર પૂછ થઈ જાય ને મળવાના હજી જમવાનું હવે જોઈ શું કરશું પછી અમે. રિયા, અહીંયા રાહ જોઉં છું, તમે આવો છો કે
રાત જોવે ને,
બહાર નથી આવતી બા?
ભૂખ લાગી હોય ને.
એ કંઈક તમારી રાહ જોઉં છું. આવી ગયા છે છોલે ભટુરા. ભટુરાની ક્વોન્ટિટી પ્રમાણે છોલે ઓછા નથી લાગતા.
ખાલી ડૂબોડવાનું જ છે એમ કે છે, ખાવાનું નહીં એમ, ઓનલી ડીપ.
ખાલી ડીપ કરીને ખાવાનું.
આ આ છે હમ
રાયતું દાલ ખીચડી માટે રાખ્યું છે.
દાલ ખીચડી રાયતું.
પાપડ.
પાપડ ઓલી બાજુ રાખજો.
Thank you.
આવી ગઈ છે દાલ ખીચડી. અત્યારે રાતના પોણા બે વાગ્યા છે અને જબરું ડિસ્કશન આવેલું અમારે ત્રણ કલાકનું.
શેનું ઈ નો કહેતા, સિક્રેટ રાખવું.
એ સિક્રેટ છે, કેમ
કે ક્યાં જાવું?
ક્યાં જાવું?
કેમ કે ફાઇનલ થાય તો હવે આમાં કંઈક કહીએ એમ.
પછી ખોટું રિસ્ક નહીં લેવું.
સાસણ જાશું.
બાપુજીનો ફોન આવી ગયો છે, પેલા ઘર ભેગા થાય.
વારો પડશે બહુ. ઘણા બે વાગી ગયા છે, બહુ આવી છે હવે.